છોટાઉદેપુર જિલ્લાના 42 ગામ વણકર સમાજ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે 100 તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે 42 ગામ વણકર સમાજ સન્માન સમારંભ સમિતિ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારંભ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12 સાયન્સ, આર્ટ્સ, કોમર્સના 100 જેટલા તેજસ્વી તારલાઓ તથા રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય કક્ષામાં સિદ્ધિ મેળવેલ 13 જેટલા રમતવીર અને કલાકારો તથા એમબીબીએસ, એમડી પદવી મેળવેલ ડોક્ટર, સરકારી વિભાગમાં સેવા આપી નોકરીમાં 58 વર્ષ વય નિવૃત્તિ થયેલ કર્મચારી, વડીલો તથા સમાજના સરકારી નવી નોકરી મેળવનાર નવયુવાન મિત્રો અને વણકર સમાજનો વારસો જાળવી રાખનાર હાલમાં વણાટકામ કરતા વડીલો, આમ કુલ 138 જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું આયોજક સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વડીલો, અગ્રણી, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રો અને બાળકો હાજર રહી તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા હતા.